અંકલેશ્વરના ગડખોલ નજીક આવેલ શ્રીજીનગર સોસાયટીમાં તસ્કરોએ એક મકાનને નિશાન બનાવી મોબાઈલ અને લેપટોપની ચોરી કરી ફરાર થઈ જતા મકાન માલિક દ્વારા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને જાણ કરાઈ હતી. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ શ્રીજીનગરમાં રહેતા પ્રવીણકુમાર ચૌધરી પોતાનો રૂમ બંધ કરી સૂઈ ગયા હતા. તે દરમિયાન સવારે ઉઠતા તેમણે મોબાઈલ અને લેપટોપ જોતા ગાયબ જણાયા હતા. તેઓએ શોધખોળ કરતા મળી આવ્યા ન હતા, જેને લઈ તેમણે મોબાઈલ અને લેપટોપની ચોરી થઈ હોવાનું જણાતા તેમણે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
मेरा नाम प्रवीण कुमार चौधरी है और यहाँ पे अपने स्मार्ट मीटर में काम करता हूँ। मैं वडोदरा से रात को 10 बजे आया था यहाँ पे और समथिंग 1 बजे के आसपास में रूम पे आके मैं सोया था। यहाँ का एड्रेस श्रीजी नगर सोसाइटी, भाड़े पे रहते हैं हम।
आपको कैसे पता चला कि आपका लैपटॉप और मोबाइल चोरी हुआ है?
हम रात को सोया तब तो फ़ोन पास में लेके सोया था मैं, लेकिन सुबह उठ के जब देखा तो ना तो फ़ोन मिला और ना लैपटॉप मिला मेरे को।
कहाँ से वो लोग आए थे अंदर?
वो आगे से आया है, चढ़ के, दीवार चढ़ के आया था। नीचे बंद था, ऊपर बंद था।
आपने पुलिस कंप्लेंट किया?
हाँ, पुलिस कंप्लेंट कर दी हमने।